ભરૂચ જિલ્લામાં ચોમાસાના પ્રારંભ સાથે જ બિસ્માર બનેલા રસ્તાઓ અને અધૂરી કામગીરીથી પ્રજાજનોની મુશ્કેલીઓમાં વધારો થયો છે ત્યારે વાગરા સુડી માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી સર્જાઈ રહી છે ત્યારે ઓરા ગામ નજીક ભારદારી વાહનો ફસાવાની ઘટનાઓ સામે આવી હતી જેમાં ઓરા ગામ નજીક બે ટ્રકો ખાડામાં ફસાઈ જવાને કારણે ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાઈ હતી સાથે જ વાહન માલિકોને આર્થિક નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો હતો ગ્રામજનોના જણાવ્યા મુજબ દિવાળી પહેલા માર્ગનું નવીનીકરણ કરવાનું હતું જેથી કોન્ટ્રાક્ટરે રોડને તોડવાની કામગીરી શરૂ કરી હતી ત્યારબાદ રોડને આજ હાલતમાં છોડી દેવાના કારણે મુશ્કેલી સર્જાઈ રહી છે તો રોડ તૂટી જવાના કારણે ઠેર ઠેર મોટા મોટા ખાડાઓ પડ્યા છે તો હાલમાં ભરૂચ દહેજ માર્ગ બંધ હોવાને કારણે કેટલાક ભારદારી વાહનો તરફ વળી રહ્યા છે જેને કારણે આ માર્ગ ઉપર વાહનોનું ભારણ બારણ વધુ છે અને બારદારી વાહનો ફસાય જવાથી વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે આ ઓરા જે રોડ કાપી ફસાય છે અને ગામના લોકો હેરાન હેરાન થઈ ગયા એ કોઈ બીમાર પડ્યું હોય તો ફોર વ્હીલર જાય એ પોઝિશન નથી એકસો આઠ બી નહી આવી શકે તમારી ગાડી ને નુકસાન નુકસાન થયું છે અમારી ગાડી ને કોઈ નુકસાન નથી તો ગાડી તમારી ફસાઈ ગઈ છે હા કોના કારણે કોન્ટ્રાક્ટર ને લાપરવાહી ના હા એના લાપરવાહી થી જ ને એને રોડ ખૂબ કાપી નાખ્યો જમીન બરોબર બરાબર જમીન આવી ગઈ નીચે પથ્થર બધા કાઢી નાખ્યા મારું નામ રાજ સહેબાદ છે હું ઓળા ગામમાં રહું છું હવે ભરૂચના કલેક્ટર શ્રી સાહેબ તરફથી ભરૂચથી દહેજનો જે મેન રોડ છે મેન જે મોટી ગાડીઓ માટે એ રસ્તો બંધ થયેલ છે તો ત્યાંના બધા મોટા વાહનો અમારા ઓળા ગામ પડીને જાય છે અવર જવર થઈ ગઈ છે તો અમારા ગામના રોડ દિવાળીએ ચાલુ કરવાનું કામ તો એના પહેલાં કામ ખોલી નાખેલો છે હવે વરસાદ પડવાથી બધી ગાડીઓ ફસાય છે અહીંયા અને ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે તો અમારે અવર જવા માટે બહુ તકલીફ થાય છે આ તમે જોઈ શકો છો મોટી મોટી ગાડીઓ બે ગાડીઓ ફસાઈ ગઈ છે અહીંયા હવે અમારા ગામની બાજુમાં જ અહીંયા નવી નગરી છે કોઈ સ્કૂલે છોકરાઓ નાના જાય છે કોઈ ડિલિવરીનો કંઈ કેસ હોય તે વાગડા જવા માટે જાય કઈ રીતે રસ્તો આખો ચોકઅપ છે ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે એક રિક્ષા બે બી પલટી મારતી મારતી રહી ગઈ છે તો આનું કંઈ નિરાકરણ લાવો આ કોઈ લોકો કંઈ કરતા નથી કામકાજ બાકી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આ રસ્તો જામ કરીશું આ રસ્તાની તમે હાલત જોઈ શકો છો કોન્ટ્રાક્ટરની રહેશે અને સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે જલ્દી જલ્દી આ રોડનું કામ કરે મારું નામ મેરોબા દીપસંગ રાજ છે મારો હું વરનો વટની છું આ રોડ વાઘરા લખતો છે અહીંયા જે રોડનું કામ છે એ દિવાળી પહેલાં કામ ચાલુ જ થવાનું હતું પંચાક આ રોડ તોડેલો છે ને હતું કે અમે તાત્કાલિક બનાવી દઈશું તો જો વરસાદના લીધે કંઈ કામ થતું નહીં બીજું કયા આગળ જે આ રસ્તો છે તે તમે જોઈ શકો છો કે આ રસ્તો એ લોકોએ ખોલી તો કાઢેલો જ છે પણ અને